GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોધરાના કહેવાતા મુખ્ય બજારમાં એવા પાંજરાપોર વિસ્તારમાં આવેલ હાજીપુરા ચેરિટેબલ ટ્રસ્ટ આશરે સાતસો આઠ ચોરસ મીટર જગ્યામાં આવેલ છે કે જે જગ્યા ગુજરાત વકફ બોર્ડ પાસેથી બિલ્ડર સાઈ ડેવલપર્સ એ વેચાણ દસ્તાવેજથી ખરીદીને સાતસો આઠને બદલે સાતસો તેત્રીસ ચોરસ મીટરનો દસ્તાવેજ કરી લેવામાં આવ્યો અને તે દસ્તાવેજના આધારે ત્રણ સાતસો ને તેત્રીસ ચોરસ મીટરનો સિટી સર્વેમાં રજિસ્ટર પ્રોપર્ટી કાર્ડ પણ બનાવી દેવામાં આવ્યું, પરંતુ બિલ્ડર દ્વારા રૂપિયા અને સત્તાના જોરે બાંધકામ સાતસો ને તેત્રીસ ચોરસ મીટર કરવાને બદલે આઠસો બાર ચોરસ મીટર ઉપર બાંધકામ કરીને ભવ્ય બિલ્ડિંગ ઊભી કરી દેવામાં આવી અને બાદમાં બિલ્ડિંગ બાંધકામમાં કરેલા દબાણને લઈને સાંઈ ડેવલપર્સ માલિક અને સિટી સર્વેના અધિકારીઓની મિલીભગત કરીને આધાર પુરાવા વગર જ આઠસો ને બાર ચોરસ મીટર જગ્યાનું સાતસો ને તેત્રીસ ચોરસ મીટરના વેચાણ દસ્તાવેજની વિરુદ્ધમાં સુધારા વધારા કરીને સિટી સર્વેમાં આઠસો બાર ચોરસ મીટરનો ખોટો પ્રોપર્ટી કાર્ડ બનાવી દઈને બિલ્ડર સાંઈ ડેવલપર્સ દ્વારા ઓગણએંસી ચોરસ મીટરનું ખોટું દબાણ કર્યું હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી.